પિતાજી, બગલો તરપાઈન મારા આ બાજુ બગલો તરપાઈન મારા, સિંહ દોડાઈન મારો અને આ ભાતીરો હોમી સાથી એક કઈન મારો હો.
હા. અરે ઓ બાપરે. અરે અરે ભાઈ, રવા દે, રવા દે. અરે રવા દે યાર, ભૂલ તો થાય યાર, દરેક ની થાય યાર.
ભૂલ થાય એટલે ઓરન માર માર કરવાનું છે.
અલ્યા મારા મનમાં કા હાકરજી છે યાર.
આકરજી આકરજી ના ઘેર આઈકન તો બધા સમજુજી ફરતા હોય, સમજી લ્યો. આ રસ્તા બધા જોવા મળે સમજુજી જ હોય, સમજુજી તો વગર વાત ના હોય.
અરે જો યાર, હું તો નહીં બોલતો, પણ કોક તમને એવો માણસ મળશે ને બીજા ગામમાં તો તમારા માથાનો મળશે યાર.
હા, એટલા બધા ટીટી ટીટી જ નહીં કરવાનું.
હાર હાર હાર, હેડવા દો મને, હેડવા દો.
હા, નીકળવાનું કરો. ઉતાવળ ઉતાવળ લઈને આવો છો, નીકળો. નહીં ચાલતો તું નીકળવાનું કરો.
આ નેકળીએ, તમને મળશે બીજા ગામમાં માણસ હો ને.
હા, દાદાગીરી કરાઈ કરવાની હોય, નહીં કરવાની. આશા કે બીજા ગામમાં નહીં ચાલે. આ ધમકીઓ આલો ઈ કણ આલવાની, આ બાતીરા જોડી ધમકીઓ નહીં આલવાની. ચોકન હેડ્યા
ગાંધીનગર જાઉં છું.
બિહારતા જાઓ, મને ગોમમાં જવું છે, ગોમમાં સુધી બિહારતા જાઓ.
દિયોર બિહારી તો જવું પણ દિયોર ઝઘડો ના કરે. આવું ઝઘડાખોર માણસ છે, ગમે તે ગમે તો આને કોક તો જોઈએ જ નેકરે એટલે વર્તો ને વર્તો તો આવે ઘેર ઝઘડા. વાંધો ને બિહાર દે હેનો સમ કે હમો મળે છે ને ઘેરથી હાલ હાલ નીકળ્યો છે ને એટલે મારા હારાનો લોચા જ છે. હેડો ને જો સકન ઠેક ના થાય પણ બિહારો જ પડશે. હા બેહાડો બેહાડો.
જવા દો.
હા જવા દઉં છું.
હા
આ તો રિક્ષા કહેવાય યાર, આ બલૂન નહીં યાર.
હા હા,
તો ચમ વહેલા વહેલા ગામમાં ઉપરે છે?
વેલા વેલા નહીં, આ ભાતીરો તો અડધી રાતે ગોમમાં ઉપર જ આવ્યો.
હા હા, પણ આ તો વહેલા વહેલા કમ નીકળે એટલે.
હા, તો કોમ છે પંચાયતમાં.
એવું છે એમ?
હોવા, પંચાયત ભરવાની છે, એમાં આપડે પેલા હોય પાછા.
હા હા, પંચાયતમાં પંચાયત તો પેલા જ હોય ને. હા હા હા, પંચાયત તો તમારે જવું પડે, તમારા વગર પંચાયત ના ભરાય ભાઈ.
ના, કોક માથાકૂટ કરી જાય તો.
માથાકૂટ તો કોઈ કરે એવું લાગતું નહીં. ખબર છે કોણ માથાકૂટ કરે એવું છે. હા હા, વાત તમારી સાચી. તે ચલો ઉભું રાખો, તમારે ઉતરવાનું ચલો કેજો પા.
ભાઈ આટલે ઉભું રાખો એટલે હેડીને જતો રહે હું.
હા તમે જો હવે આવી જ ગયું છે ને, મારે જો સીધું ગાંધીનગર જઉં હું.
તમે અમુ અમુ જોઈ રહ્યા છો?
એટલે ઘેરથી નીકળ્યા ત્યાં 3-4 કિલોમીટર બિહારીને આયા તે વેલે વેલે બુની તો કરાવો, દારૂ સુધરો મારો.
એટલે આ ભાતીરા પાન ભાઈ બુની લેવાની છે.
અલ્યા તારી આ તો સારું છે, આ બલુરમાં નહીં બેસો કે પછી તો બલુરમાં કોઈને ટિકિટ ના લઉં.
આ ભાતીરો કોઈને કશું આલે નહીં, સમજી લ્યો.
અરે સમજુ નોમ છે તે થોડું સમજવું પડે વહેલું વહેલું. નોમ રાખી કોઈ એવું ના વરે.
સમજીને જ વાત કરું છું, નોમે સમજુ છે ને સમજીને વાત કરું છું હું.
આજ પછી મારી રિક્ષા આટલો મોટી કરવાનો કહી દીધું આ.
કેમ કહી દીધું એટલા? હા,
અલે ઝઘડો કરો. અલે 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 અલે
નીકળવાનું કરો, નીકળવાનું કરો,
વેલો વેલો દારાની ફરી ફરી નાખી છે તો.
તારી ફરી જઈ.
હોસલા છે ઊંચા, થિંકિંગ છે પાવરફુલ, ખોટી વાત.
એ વરણ નહીં મારા તો
બહુ જ. અલે યાર હમણાં વન માર્યો તમે યાર, મને માર્યો યાર.
આપણે નીકળો, વરણ મારી નીકળવાનું ને રસ્તામાં ખબર ના પડે, સાધન લઈને નીકળો છો.
લ્યો હમણાં વન માર્યો છે મારા, મને માર્યો અને અત્યારે વન મારવાનું કે શું કરવાનું?
જવા દે બાઈક દાદા.
ઓને મારે કોક કરવું પડશે. વન મારું તોય દુઃખ અને વન ના મારું તોય દુઃખ. ઓના માટે મારા ને તે હાથ પગ ભાજી ખાવા પડશે. મારા ભાઈબંધ હાકરજીને જઈને કહું કે આ મને ખંડી ભરવાનો છે માણસ, હું રસ્તામાં નીકળું મને હેરાન કરે છે. આ હાલત જવા દે મને હાકરજી ના દોરી હેડ.
બધાને દાદાગીરી જ કરવી છે. જો દાદા જ થવું છે બધો, પણ અમને તો ખબર છે ગામમાં એક જ દાદા છે, આ ભાતીરો. સમજુ સિવાય તો કોઈ દાદાગીરી કરે નહીં. ગોપ્તાજી, ઓ ગોપ્તાજી, લેડા મારા હારી બેહી જાઓ.
હો અલે યાર મારે ખેતરમાં જવું, બરધન બરધ્યા પાવાનું છે યાર.
એ બરધ્યા બરધ્યા પાવાનું મૂકો ને કે પછી મું બગડે ને તો પછી તમને કોઈ પાણી પીવડાવવા નહીં આવે.
પછી ક્યાં ગોમ જવું હોય તો ક્યાં પેલા?
બાજુના ગામમાં જઈને આવીએ છીએ,
એટલે આ બાજુના ગોમમાં તો ને બાજુનું ગોમ તો માથા પારે છે યાર.
તે માથા પાડે તો એવું થઈ જાય. હા,
એટલે તમે માથાકૂટ કરશો યાર.
અરે યાર માથાકૂટ ના કરું, અને મારો નિયમ નહીં કે પોચું ભારું તો પાટું મારું, પણ પોણી માથા ઉપરથી જાય ને તો પછી ગમે એના જોરે બગાડું.
એટલે અરે માથાકૂટ કરશે જો તમે બધા ના તો તમે માથાકૂટ ના કરતા.
બે જાઓ, અરે બે જાઓ, માથાકૂટ માથાકૂટ બે જાઓ.
લ્યો
તાન ખોટું મારું બાઈક બંધ કરાવડાવ્યું છે.
હલકા હલકા હો.
હલકા હલકા એટલે આ વાત કોઈનાય નહીં બીતો, સમજ પડે ને?
આ હેડો ને
હા,
એટલે યાર રાગે રાગે જવા દો ને.
અરે રાગા રાગા એટલે રાગા રાગા તો જાય છે.
અલે યાર મને બીક લાગે, મારે તો પેરન ને હરી જાય એટલું બધું બાઈક જાય છે યાર.
એ પેલા નાની આવી જાય. આ વાત છે, તારે ચિંતા નહીં કરવાની. આપણે પડી ને
અલ્યા વાત છે પણ ચોય નાહી જાય છે હમણાં.
ચાલો કેવું ઉલરા છે.
અલ્યા યાર તમે તો બંબે નહીં જોતા યાર.
આ વાત કશું જોતો નહીં, સમજી લ્યો. તમ કે એમની ભાતીરો નામ નહીં પડ્યું. સમજ પડી? સમજ પડી કે જવા દો હવે?
ના ના સમજણ ફરી જવા દો, પણ રાગે રાગે જવા દો યાર, બહુ બીક લાગે છે મને તો.
રાગા રાગા જ જશે, સમજી લ્યો.
મને તો ટાટ જરી જાય એવું થઈ ગયું છે.
રાતના
રાગે રાગે પાઘડી ઉડી ગઈ, રાગે રાગે.
ના ઉડ્યા.
રે પારતો નહીં નાના યાર.
હું બોલ્યો? આ બાઈક બંધ કરી ઉતાર, ભોમતા ઉતાર ને તો ઉતાર ઉતાર.
અલ્યા જવા દો, પેલા કાકુ પટ્ટા પટ્ટા આવે છે યાર.
આબા દે, આ વાઘ ચોય નહીં બીતો. હા, એક કામ કર, તું વિડીયો ઉતાર, વિડીયો ઉતાર.
હારું હેડો હું જોઉં.
હા, વિડીયો ઉતાર યા પર.
અરે પારતો નહીં, પારતો નહીં, પારતો નહીં. હા,
અલ્યા અલ્યા લાગી લે.
લાયકી લાયકી નહીં, આ રોડમાં સાઈડમાં હેડે છે, દેખાતો નહીં, ફટાક નહીં. તું પૈરા અડારી અડારી હેડ્યો જોઈ છે.
ના શું આ ડાળી તું
અરે અડી ગયું છે આ, જો અડ્યા વગર હું આવ્યો છું એકન.
નહીં દે. અલે ગરમ થાય છે કાકો.
એ મજદૂરો કા હાથ હે.
ઓ મહેમાન રવા દો ને યાર, મારું મન રાખો ને આજનો દારો યાર.
વિડીયો ડિલીટ કર દે, વિડીયો ડિલીટ કર.
એમ નહીં,
બંધ થઈ જાવ, બંધ થઈ જાવ. વિડીયો ડિલીટ,
બંધ નહીં થાય.
અલ્યા મને ડિલીટ કરતા નહીં આવડતું.
વિડીયો ઉતારવાનો છે, વિડીયો ઉતાર ભાઈ. બે આલી એ બીજી ઉતારી કે ના ઉતારી?
ના ઉતારું જ છું હું તો.
અલે આ વિડીયો ડિલીટ કર દે,
હા જો
અલ્યા હાલે ડિલીટ કરી દો, ડિલીટ કરી દો, ડિલીટ કરી દો.
ડિલીટ કર.
લે ડિલીટ થઈ ગયું, ડિલીટ થઈ
હા, આ
ઓન નોમ છે,
ગયું.
વાઘ છે,
ઓન નોમ છે.
આમાં આ ને મને ધમકી આલે, અહીં ધમકી આલો ને સમજુજી.
સમજુ સમજુ વાઘ છે મારું નામ.
સમજુજી વાઘ તો પછી કોરભાનું નોમ અમને નહીં વાપર્યું હોય, વાપર્યું છે? હા, આટલા 56 ગોમમાં આપણું રાજ ચાલે, 56 ગોમમાં, અને આ કુના ટક્કર લીધી છે?
એ તો અમે ઈવન ખબર, મારું નામ ગુપ્તાજી છે. વાપરો મારી વાત.
હા, પેલા
એ આમ મેલાઈ દે.
સન્ની દેઓલ નો ડાયલોગ વાપર્યો છે?
અલે મેલતો નહીં યાર ડોહો.
હા, એ मजदूरों का हाथ है तो क्या लोहे को भी पिघला कर उसका आकार बदल देता है। तू मारे तो मैं मार खाऊं, તું પાટું મેલે તો મેં પાટું ખાઉં. હા, એ ખેતરમાં રોપડીઓ દઈને ખેતરો નેદી દેદી કમાયેલી તાકાત છે. હા, મુઝે કિસી કે ટુકડો પે પલને કી આદત નહીં હે. હોપરીયો છે ડાયલોગ, પણ મેં ગુજરાતીમાં કીધું આગળ.
હે અમે કોઈના યાથું નહીં ખાતા.
હા, અલ્યા એઠું ખાવાની વાત નહીં, હું સાઈડમાં હેડ્યો આવું છું તો રિક્ષા મને બૈરામ ધૈર દઈને ધૈર દઈને અડાડીને જતો રહ્યો છે. તે આ તમારા ગામમાં આવા કેટલા છે? હા
એટલે યાર આવી રીતે ના થાય યાર.
હા, આ સમજુ વાઘ એક જ છે અને એક જ રહેશે.
હા, અલ્યા સમજુ વાઘ ભાઈ, અમને બલિયારી થઈ જાય એના કરતા જા. આમાં મને લગીન મારે થોડું ઉતાવળ છે ને મારે થોડું પંચાયત નું કોમ છે, તે હું પંચાયતમાં જઉં છું. નકર તને તો ખબર પાડ દઉં ભાઈ, તું સમજુ હોય કે બમજુ હોય.
અલે અલે રવા દો.
જો આ ચક્કુ તો જ્યું, ચક્કુ તો જ્યું,
અલ્યા ચક્કુ તો
અલ્યા આવો
ચક્કુ તો જ્યું.
અલ્યા શાક વાડવા મેલ્યું છે ચક્કુ તો.
ચક્કો તો, અલ્યા આવો ચક્કો તો કેટલોય જોયો, આનાથી તમારે ડુંગળી એ નહીં કપાય.
એ તો ચાલુ કરવાનું છે, બાઈક ચાલુ કરવાનું છે.
એના કરતા હા, બાઈક ચાલુ કરવા માટેનું છે. કોઈ કોઈ ના
આ તો મને શંકા કર કર કરે છે, તમારા મોરે તો કશું ના આવ્યું.
માર વાત વાપરો, તમોન શંકા કરે છે ને, લમણાની 4-5 મી આલ દીધી કે નહીં?
હા ઓહો આલી દીધી.
કોને તમોન દારિયો રાખ્યો છે?
મને ડાળીઓ કર્યો છે.
દારિયા જેવું જ છે ચમક, કોકના આગળ વરા નહીં એટલે તમાર હોમું સીધે સીધું તમાર હોમું વચકા કરે છે કે નહીં કરતો?
અલે સાચી વાત છે યાર.
હે
અલ્યા રવા દે લે આમ.
ઘેર જવાનું છે, બચ્ચા પાવાના
એટલે ઘેર જ જવાનું ને યાર, બધા પાવા જતો પણ તમે યાર લાયા છો મને તો.
તો આમાં રાગા રાગા જતા રહેજો, ન કે મારા જો આ ગોમ બહુ પેલું એ ખતરનાક છે.
છે.
જો
અમારે કરીને ચાલુ કરો, જવા દઈએ
હાલ જ જતા રહીએ આપડે.
આ તો હું ખાલી નોમનો છું, હજી તો આનાથી ખતરનાક લોકો મળશે.
નકા.
અને મેં તો ખાલી લાફો જ મેલ્યો છે, ટોગા લોક ભાગી નાખશે તમારા.
અલ્યા યાર એમના ટોકા પાઈ છે, મારા ટોકા પાઈ જશે હમણાં યાર.
એ નહીં, તમે આ ગોમનું નામ નહીં વાપર્યું, ખતરનાક છે ભાઈ.
હું તો વાપર્યું છે.
તાન તો પછી રાગા રાગા નેકરી દો આ ગોમને તો તમે
નોમ નહીં
ચાલુ કરો, ચાલુ કરો.
છે ને.
દેવાનું, નોમ નહીં દેવાનું, કોઈ ગોમનું નોમ નહીં દેવાનું પડશે પછી.
અરે ગોમનું નામ દેવું નહીં આપડે.
જો લ્યો, આ મને ધમકી આલે છે ને યાર. મહેમાન અમે અમોન જવા દો, આ તો કુંડાળીનો જ વાત છે.
અલ્યા જતારો જતારો, નક પછી તમારે છે ને સીધી 108 આવશે ને 108 માં નાખીને લઈ જવા પડશે. હજી તો તમે આ નોમ હોભર્યું નહીં ભાઈ. આ બાપુઓનું રાજ છે બધું એકન, આ બધો ક્ષત્રિયોના રાજ ચાલી છે એકન.
વાપરવું એ નહીં હો, વાપરવું એ નહીં નોમ બોમ.
સમજુજી તમે બેસી જાઓ ને બાઈક ઉપર,
શું કીધું?
એ સમજુજી હોય કે ફમજુજી હોય કે જેઠાજી હોય કે જે હોય, બેહી જાઓ ને રાગા રહીને જતા રહો મહેમાન.
હા,
તમે હારા છો ને એટલે તમને સમજાવું છું. હજી મેટર વધારે પેલા બાઈક ચાલુ કરીને હેડવાનું કરો.
ચાલુ કરો સમજુજી.
આપણો નિયમ નહીં કીધું તું ના, અમને ના કીધું. મારો નિયમ નહીં યાર, પોચું ભારી પાટું મારું, પણ કોની માથા ઉપરથી જાય ને તો ગમે ના જોડે.
અલ્યા હજી તો હમણાં બે તો આલી છે, પણ બીજી બે મળી જશે હમણાં.
અલ્યા રવા દો, અલ્યા રવા મહેમાન તમે મારું તો યાર મન રાખો યાર. હું તો તમને બોલ્યો યાર.
ભાઈ યાર, આ તો ડાયલોગ છે યાર.
અલ્યા મહેમાન, હું તમને કઉ છું કે નેકરવાનું કરો, નેકરવાનું કરો, સમજણ નહીં પડતી ને તમારે બે ખાવી છે?
અલ્યા ના યાર, હું તો બોલ્યો યાર.
હા તો પછી નેકરવાનું કરો. તમે હંગાત આવ્યા છો નહીં તો
અલ્યા હમણાં બીજા વધારે માણસ ભેગા થશે ને તો એક તમાશો થઈને ઉભો રહેશે હમણાં.
તમાશો નહીં. 108 આવશે, 108.
લાફો કોઈનો ગોમમાં ખાધ્યો નહીં નો, પારકા ગોમમાં આવીને લાફો ખાઈ ગયો, લાફો ખાઈ ગયો લ્યો.
અલ્યા અલ્યા મહેમાન રવા દો, રવા દો.
અલ્યા હજી તો ઊંચું કર કર કરે, ઊંચું કર કર કર, ઊંચું કર કર કરે.
અલ્યા મહેમાન, ઓ મહેમાન મારું મન રાખો ને યાર. અલ્યા એ ઉભા રહ્યા છે, એ મહેમાન ઉભા રહ્યા, આપણે હેડવાનું કરો નકર તોડી નાખીએ અમને ખોપરો આપણો હમણાં.
અલ્યા હજી તો એની તાકાતનું પ્રદર્શન કરે છે.
બીજી વારે આલી
હજી તો ટાયર ઊંચું કર કર કરે છે.
પણ તમે સીધા નહીં રહેતા યાર, પછી હાલ જ ને આપણે હેડવાનું કરો તો તમે ફેર રહેતો. લ્યો આમાં આમ મને પકડો મહેમાન, લ્યો શું કરવાનું કયો?
હેડ.
અલ્યા આના કશું વરે એવું નહીં, ખાલી નોમ નો હું નોમ છે પાછું ઓન તો નોમે સમજુજી.
સમજુજી નોમ છે. ઓહો, પણ સમજતા નહીં યાર.
હા અલ્યા ના સમજી, તમે સમજાઈને લઈ જાઓ, નકર હું કઉ છું કે 108 આવશે, બે 108 બોલાવી પડશે.
કોપરા હું કે
આ સમજુ વાત છે.
અલ્યા એ તમે રવા દો, હમણાં બીજો માણસ આવશે ને હમણાં.
ના
આ તો એકલા છે તે સારું છે, હમણાં આખું ગોમ તૂટી પડશે યાર.
અલ્યા ભાઈ
આ ગોમ બહુ ખતરનાક છે યાર.
આ મારું પેરન મેલ, પેરન મેલ અને આયા મહેમાન લઈ જાઓ
બટન
મહેમાન હા લઈ જવું મહેમાન, તમે મોણો યાર.
હાચવી કે 108 આવે પેલા, બરોબર?
તાન પછી તો આવું કે અલ્યા રવા દે લ્યા.
જો
અલ્યા અલ્યા તમે મને પાડશો. બેજો બેજો બેજો.
એ બેહવાનું કરી છે.
હા હાર હાર વાંધો નહીં, હેડો.
ઓવ ખબર પડી ગઈ, વાયરા અડી ગયા બધા.
એવું છે એમ?
હવ અને જો વચ્ચે ગોમ છે, આ આવી રીતે ઝડપો કરશો ને તો પછી 108 ઈ આવશે.
પણ મને વાયરો ના અડાડે તો સારું છે ને.
એના કરતા
હા
સાચી વાત છે મહેમાન.
રાજા રહી નીકળી જાય.
કોકદાર મળો મળો કોકદાર કોકદાર.
કોકદાન નહીં રોજ મળે એમ. આ લાલ પાઘડી યાદ રાખે એમ.
અલ્યા જવા દે ને યાર, હમણાં એર્યા એમની ખોપડી જશે તો ફેરે હમણાં પારશે હમણાં.
અલ્યા હજી આ હું મોનતા
સમજુજી હું સાચું કઉ છું તમને યાર.
આ
આટલામાં 56 ગોમમાં આપણો રાત.
વાગા છે ને, વાગા છે ને તો મળવા દે, મળવા દે.
અલ્યા યાર ચપટ્યો તો તાને વાગી જઈ યાર.
જો ઉપાડી આલીને ના ઉઠાઈ લે, આપડે ઉઠાઈ રહ્યું.
અલ્યા યાર એ તો બોરો માણસ છે, એને હોપારી ના હલાય આપડે.
અરે ગોરો માણસ હોય કે બોરો માણસ હોય, આ સમજુ ને હું સમજે છે. હા
અલ્યા હાર જવા દો ને કે પછી એમની ખોપરી બહુ તેજ મગજ છે યાર એ મહેમાનનું.
મારી પણ તેજ મગજ છે, વાગ્યો શું ખબર પડી ને?
હાર જવા દો ને યાર મારે.
બોલાવો તો માથાકૂટ કરવી છે મારે. હવે પોની માથા ઉપર જતું જ રહ્યું છે.
અલ્યા બરધાના હા મેં મહેમાનનું મગજ તેજ છે યાર,
અરે બેન ઘણું મગજ તેજ છે બરધિયાનું કા મહેમાનનું મગજ તેજ છે એમ તો મારું મગજ આમ તેજ નહીં લાગતું.
એ મહેમાનનું યાર.
હા
અલ્યા તેજ લાગે હ, પણ હમણાં એરિયા એકલા છે અને હમણાં બીજા 10 જણા આવશે હમણાં. હમણાં મને વાડમાં નાહી જશે અને તમને નાહી જશે હમણાં.
એ વાત સાચી પાછી હો.
તાન પછી ઓવ એટલે હેડવા દો ને યાર.
10 જણા આવે તો પાછું આ તો
આ તો એમના જોડે ફોન બોન નહીં, નકર અમને ફોન ઉપર કોન્ટેક્ટ થઈ જાય એમને.
<laughs> એકલો મારી વાત સાંભળો પણ ભોમતા મારી વાત હોભળો ને.
જવા દો જવા દો જલ્દી, મને બીક લાગે છે યાર. હાલો
એકલો માણસ હતો તો એ પોકી વર્યો આપણને.
અરે 10 જણા હોય તો બોધીન મારે હમણાં.
10 જણા આવે તો બોધીન મારા બોધીન માર ખાયો છે પાછો.
તાન
અરે સમજુ બોધીન માર ખાયો છે.
અલ્યા
હા ઉતર નેતા ઉતરવો કઈ ભોમતા.
હા જવા દે હેડો ને. અલે લ્યો ને યાર.
હા બેહી જા, બેહી જા પાછળ, જ્યાં નહીં જાય એનું મોઢું નહીં થતું. હરખો બેહી રહે છે ભોમતા.
અલ્યા હરખો બેહી રહ્યો છું યાર.
મહેમાન તો જ્યો 100 ખાધી, 100 કેટલી 100 તૈન તો આના ભાગમાં આવે ને, તૈન તો બે તો હાલ દઉં ભૂ ભૂ.
જો તો વારી લ્યો તાન. અલ્યા હું છે યાર, જવા દે ને યાર.
હરખું બે
ઓહો ઓહો, અલ્યા મને હું છે? લે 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 હું છે લ્યા?
હરખું બેહાતું નહીં.
અલ્યા યાર પેલો મારે તો કશું ના વર્યું અને મને તઈ ના દીધી લ્યો.
આ વાઘ બધો ના દે એવો છે.
હા જવા દે, પાછું વાર લઈને હમણાં પેલા પાછા આવશે મહેમાન હમણાં.
હા ને
એ જાય જો હોમાં.
બે જા, બે જા ભોમતા, બે જા.
બેસો બેસો ને કામ.
બોલ્યા વગર બે જો આ હાથો એકલો આવે છે, ચક્કુ ઘેર રહી ગયું છે, નકર પાક પાક ખોસી ગાલવો. શું વાત કરે છે?
તમારા જોડે તો ખાલી હાથ જ રહેવાના. આ વાદળો ચમ દોરો છો? તું ઉડી ઉડી ઉડી.
થૂંક નહીં ઉડી રહ્યો, થૂંક નહીં ઉડી રહ્યો, વાપરી લ્યો. ગોમનો કૂતરો ગોમમાં જ ભસ્યા કરે. એ ગોમનો કૂતરો ગોમમાં જ ભસ્યા કરે.
અલ્યા બોલ્યા વગર જવા દો અને કે પેલા મહેમાન પાછા આવશે હમણાં યાર.
એટલે હોમું જોવા છે યાર, જો આપડા.
અરે ઓમ જવા દે, પાછું વાલે ને હમણાં ફેરે મારશે હમણાં.
હા અરે ઓહો નહીં પાછું વાળ.
ઓવે યાર, મને બીક લાગે છે યાર.
હું તો આપડે બીવા એવા નહીં, સમજી લ્યો.
જલ્દી જવા દેજો હો. અલ્યા જવા દો, તમને પહોંચી મરશે હમણાં.
આ તો રસ્તો બદલ્યો છે, ઈરાદો નહીં બદલ્યો, સમજી લેજે.
હારું હારું જવા દે ને તમે.
હા.
અરે આગળ આગળ જવા દેજો, નકર મને પાડી દેશો યાર.
મારો વાઘ આયો.